હમ.
ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે આત્માના ગુણો જાણો ને આત્માની ઓળખાણ જાણો ને પ્રકૃતિ સર્વે ભૂતો ઉત્પાદન કરે છે તે આત્મા સર્વે સવાય પોતે કર્મ કરે છે ને પોતે તેનું ફળ ભોગવે છે, પોતે સંસારમાં ભ્રમણ એટલે કે ફરે છે, પોતે તેમાંથી મુક્તિ મેળવી શકે છે. તો આત્માના અનુસંધાન વિના કર્મનો કોઈ લાભ થતો નથી. કર્મ આત્માની હાજરીમાં થાય છે, તો તે કર્મોની આત્માના ગુણો ઉપર કેવી અસર પડે છે તે જાણો. આત્માની સ્થિતિ બે પ્રકારની હોય છે, એક આત્મા અને બીજો બુદ્ધ આત્મા. જે આત્મા શરીરમાં રહેલો છે તે બુદ્ધ આત્મા કહેવાય છે, અને જે આત્મા શરીરમાં રહેલો નથી પરંતુ મુક્ત આત્મા છે તેના પરમાત્મા જેવા જ ગુણ હોય છે. તે બુદ્ધ આત્માને જીવાત્મા કહેવાય છે. જીવાત્મા ઉપર કર્મોનું આવરણ પડી જવાથી મૂળ આત્માના ગુણો જેવા છે તેવા સારા થતા નથી. ત્યારે આત્માની આજુબાજુમાં દ્રવ્યની બારીક રજકણો દાખલ થાય છે, જેના કારણે તેના ઉપર દ્રવ્યનું એક આવરણ બની જાય છે અને તેથી આત્માની શક્તિઓ ખરાબ થઈ જાય છે. આત્માના ગુણો નીચે જાણો. આત્મા અનાદિ અને અનંત છે, એટલે કે તેનો આદિ કે અંત જ નથી. બીજું કે આત્મા કુટસ્થ છે, એટલે કે તે એક ધારો રહે છે. તે નિત્ય અને અવિનાશી છે, એટલે કે તેનો કદી નાશ થતો નથી. સ્થૂળ શરીરનો નાશ થાય છે, પરંતુ શરીરમાં રહેલા આત્માનો કદી નાશ થતો જ નથી. ત્રીજું, મૂળ આત્મા અવક્ત, અચિત્ય અને વિકાર વિનાનો છે. ચોથું, આત્મા આંખે દેખા તેવો નથી, તેને બીજા પ્રમાણથી શુદ્ધ સીધી કરી શકાય છે. પાંચમું, આત્મા સવય સબનો અનુભવ કરવાનો છે, બીજા તેને જોઈ શકતા નથી કે બીજાઓને તે બતાવી શકાતો નથી. છઠ્ઠું કે આત્માને અનેક આત્મા અનેક ગણા છે, પ્રત્યેક શરીરમાં જુદા જુદા છે. શરીરના સુખ દુઃખ આત્માને જુદા જુદા થાય છે. સાતમું, આત્મા બુદ્ધ અવસ્થામાં કે મુક્ત મુક્તાવસ્થામાં પોતાનું અસ્તિત્વ, વ્યક્તિત્વ કે ઓળખ જાળવી રાખે છે. આઠમું, આત્મામાં નવ ગુણ છે. બુદ્ધિ, સુખ, દુઃખ, ઈચ્છા, ઈર્ષા, પ્રયત્ન, ધર્મ, અધર્મ, સંસ્કાર આ જીવાત્મા મનથી થાય છે. આ નવમું, આત્મા શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયોથી જુદો છે. દસમું, બધા જ જીવોમાં રહેલો આત્મા તત્વ એક સરખા જ હોય છે. પંક્ષીઓમાં, પશુઓમાં, વનસ્પતિઓમાં રહેલો આત્મા એક સરખા જ હોય છે. પણ માણસને જ્ઞાન નથી, તે ઝાડવાના આત્માને મતલબ કે જે સમજતા નથી તે તોડીને જડપથરામાંથી ચડાવે છે. પરંતુ આ આત્મા જુદા જુદા કર્મોથી બુદ્ધ હોવાથી જુદા જુદા લાગે છે. અગિયારમું, જીવો એકબીજાથી જુદા સ્પર્શ કરાય કરાય નહીં અને સ્વતંત્ર છે, એમ છતાં તેઓ બીજા જીવો અને પદાર્થો સાથે સંબંધ હોય છે. બારમું, મુક્ત આત્માનું રૂપ નથી પરંતુ શરીરનું રૂપ છે. આત્માનું નીચેનામાંથી કોઈ પણ એક પરિણામ કદ હોઈ શકે છે. પહેલું, વિભુ સર્વવ્યાપી પરિ પરિણામ. બીજું, મધ્યમ પરિણામ અથવા ત્રીજું શરીર પરિણામ. ચોથું, અણુ એટલે કે સૂક્ષ્મ પરિણામ. હવે જુદા જુદા દર્શનોમાં આત્માના પરિણામ અંગે જુદા જુદા મતો આપે છે. સાંખ્ય અને ન્યાય દર્શન અને એને વિભુ એટલે ભગવાન પરિણામ આપે છે. કેવલ દ્વૈત કે વેદના વેદાંત દર્શન તેને અણુપરિણામ આપે છે અને જૈન દર્શન અને શરીર પરિણામ માને છે. હવે તેરમું, ગીતા આત્માને કપાય નહીં, ભીંજાય નહીં, બળે નહીં, પવનથી સુકાય નહીં તેવું બતાવે છે. તો નિત્ય, સ્થિર અને સનાતન માને છે. ચૌદમું, શરીરમાં મુક્ત થયેલા આત્મા પરલોકમાં સારી ગતિ ધારણ કરી શકે છે. તે તત્પરતાથી પણ પસાર થઈ શકે છે. આ મૂળ આત્મા સત્યગુણ, રજોગુણ અને તમોગુણ એવા ત્રણેય ગુણો વિનાનો છે, પરંતુ શરીરધારી આત્મા ગુણોવાળો થાય છે. દરેક શરીરમાં રહેલો આત્માના ગુણો જુદા જુદા હોય છે. સોળમું, ચેતન આત્માના ગુણો છે. શુદ્ધ જીવની ચેતના પૂર્ણ થાય છે. અશુદ્ધ જીવની ચેતન મર્યાદા પૂરી નથી અને ઓછી અપૂર્ણ હોય છે.
સત્તરમું, આત્મા સર્વશક્તિમાન છે અને સર્વજ્ઞ છે. બુદ્ધાત્મા આ ગુણો મર્યાદિત બની જાય છે. અઢારમું, આત્મા જ્ઞાતા છે. જ્ઞાન આત્માનું પરિણામ છે. આત્મા જ્ઞાન ઇન્દ્રિયોથી જુદો છે. આત્મા નિત્ય છે, જ્યારે જ્ઞાન ઇન્દ્રિયો નાશ છે. જ્ઞાન ઇન્દ્રિયો જડ છે, પરંતુ આત્મા જ્ઞાન ઇન્દ્રિયો વડે કાર્ય કરે છે. શરીર, મન, ઇન્દ્રિયો જ્ઞાતા ન હોઈ શકે, કારણ કે આત્મા આ બધાનો પણ જ્ઞાતા છે. ઓગણીસમું, આત્મા જીવ કર્મનો કર્તા છે. તે પાંચ જ્ઞાન ઇન્દ્રિયો વડે કર્મ કરે છે. આત્મા પોતાના કર્મ અનુસાર કર્મફળને ભોગતા તથા સ્વર્ગ અને અપવર્ગનો અધિકારી છે. મૃત્યુ પછી પણ પોતાના બાકી રહેલા કર્મફળો ભોગવવા હાજર રહે છે. કર્મફળને ભોગ કરનાર અપરિવર્તનશીલ તત્વ આત્મા છે. શુભ ખરાબ કર્મોના કર્તા આત્મા છે. કર્મ કરે છે તે તેનો ભોગવે છે. આમ આત્મા જ્ઞાતા, કર્તા અને ભોગતા છે. ખરેખર તો જીવાત્મા કૃતજ્ઞ અને ભોગ તૃપ્ત અજ્ઞાનતાના કારણે જણાય છે. વીસમું, અશુદ્ધ સંસારી જીવમાં કર્મ કરવાની શક્તિ છે, સંકલ્પ સ્વતંત્રતા છે, તે કર્મના કર્તા તરીકે ઓળખાય છે. જ્યારે શુદ્ધ જીવનું કર્મ પૂર્ણ હોય છે, તેની ચેતના અમર્યાદિત છે. તેર અગિયાર એકવીસમું, કોઈ પણ કર્મ પ્રયત્નો કરવાથી થાય છે. કર્મ કરવાની ઈચ્છા જીવભાવથી જ થાય છે અને જીવમાં કર્મ કરવાનું જ્ઞાન હોય છે. બીજું કે કર્મ આત્માના જ્ઞાનનું રૂપાંતર છે. આ રીતે ક્રિયાઓનું આશ્રયસ્થાન આત્મા છે, તેથી આત્મા જ કર્તા છે, આ જ્ઞાન છે. બાવીસમું, આત્મા ઇન્દ્રિયો, શરીર, મનના પ્રવૃત્તિઓનો માર્ગદર્શક છે, નિયામક છે. જ્ઞાનનો બોધકરૂપ અને વેપાર વેપાર જીવનનું લક્ષણ છે. આવો વેપાર જડ જીવમાં જ નથી. ત્રેવીસમું, જીવનમાં પાંચ પ્રાણો છે. પ્રાણ, અપાન, સમાન, ઉદાન, વ્યાન છે. આ પ્રાણ પ્રાણો ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યમાન કાળ એમ ત્રણેય કાળમાં તેની સાથે રહે છે. જીવ શરીરને મુખ્ય અધ્યક્ષ છે અને પ્રાણને ધારણ કરનાર ચેતન તત્વ છે. ચોવીસમું, જીવને નિત્ય માનવામાં આવે છે. જો તેમને ન માનીએ તો ફરી જન્મ, કર્મ સિદ્ધાંત અને વિશ્વની વિષમતાઓ, અસમાનતાઓ વગેરે સમજાવી શકાતી નથી. જીવ બંધન મુક્ત અને ફરી જન્મે છે. તમોગુણની બુદ્ધિમાં મૃત્યુ પશુ પંક્ષીને ઝાડમાં જન્મે છે. આ ગીતા અધ્યાય ચૌદ પંદરમાં પુરાવો છે.
પચીસમું, જીવ આત્મા ઉપર તેના કર્મોનું આવરણ થતું હોવાથી તેના મૂળ ગુણધર્મ પૂર્ણતાથી સમજતા નથી. મોક્ષ અવસ્થામાં આત્માના ધર્મો નાશ થઈ જાય છે અને આત્માની સ્વાભાવિક શુદ્ધ ચેતના સ્થિતિ પ્રાપ્ત થાય છે. શરીર, ઇન્દ્રિયો વગેરેના બંધન ખતમ થઈ જાય છે અને તેથી તેઓ જ્ઞાન, સુખ, દુઃખ, ઈચ્છા, પ્રયત્નો વગેરે ગુણો ઉત્પાદન થતા નથી. છવ્વીસમું, આત્મા સ્વાભાવિક શુદ્ધ, બુદ્ધ અને મુક્ત છે. તેમાં અનેક ગુણો ભરેલા છે. તેમાં ઘણા દર્શન અને ગુણ, જ્ઞાન, ઘણું ચરિત્ર, ઘણું વીર્ય, ઘણો ઘણો આનંદ ઘણો જ છે. પરંતુ શરીરથી આત્મા ઉપર કર્મોનું આવરણ ગુણો પૂર્ણમાં વ્યાપક થતા નથી. સમય દર્શન, સમય જ્ઞાન અને સમય ચારિત્રથી જ આત્મા ઉપરનું કર્મોનું આ આવરણ દૂર થઈ જાય છે. ઉપરોક્ત સારા ગુણોથી આત્મા જ્ઞાનની પ્રાપ્તિ કરે છે. જો તું શરીરને આત્માથી અલગ કરીને ચિત્ત સ્વરૂપ ચિત્ત સ્વરૂપ આત્મા સ્થિત થઈ રહીશ તો હમણાં જ સુખી, શાંત અને બંધન મુક્ત થઈશ. તો આત્માની ઓળખાણ અને આત્મા એક જ સ્વતંત્ર છે, તેનું અસ્તિત્વ હાજર છે. હું છું, હું જાણું છું, આવો અનુભવ પ્રત્યેક મનુષ્યને થાય છે. આવો અનુભવ સહજ અને સ્વાભાવિક છે. આવા અનુભવથી જ આત્માનું અસ્તિત્વ એટલે કે હાજરી નક્કી થાય છે. તે માટે કોઈ પ્રમાણની જરૂર નથી. બીજું બીજી એ વાત પણ ચોખ્ખી છે કે ન તો પ્રકૃતિ આત્માને ઉત્પાદન કરે છે, ના તો આત્મા પ્રકૃતિ ઉત્પાદન કરે છે. બંનેનું અસ્તિત્વ જુદું છે, સ્વતંત્ર છે. વળી આત્મા સુખ દુઃખથી સર્વથા જુદો છે તેવું નક્કી કરવું પડશે, કારણ કે જે સુખ પોતે પોતાને ભોગવવું નથી કે દુઃખ પોતે પોતાને ભોગવવું નથી, આવી અનુભૂતિ કરનાર આત્મા જ છે. પ્રકૃતિ સર્વભૂતોનું ઉત્પાદન સ્થાન છે. તેમનાથી સત સત્વ, રજસ અને તામસ એ ગુણો અવિનાશી આત્માને શરીરમાં બાંધે છે. સત્વગુણ નિર્મળ છે, બુદ્ધિનો પ્રકાશ કરનાર છે અને તે દોષરહિત છે. તે સુખ અને જ્ઞાનના સંગ વડે જીવને બાંધે છે. રજોગુણ તૃષ્ણા અને આસક્તિથી ઉત્પાદન થાય છે અને જીવને કર્મોની સાથે બાંધે છે. તમોગુણ અજ્ઞાનથી ઉત્પાદન થતો હોવાથી તે આળસ અને નિંદ્રા વડે જીવને બાંધે છે. આ ગીતા અધ્યાય ચૌદ પાંચ આઠમાં પુરાવો છે. સારા કર્મનું ફળ સાત્વિક અને નિર્મળ છે, જ્યારે રજોગુણનું ફળ દુઃખ છે અને તમોગુણનું ફળ અજ્ઞાન છે. સાત્વિક પ્રકૃતિવાળો ઉચ્ચ ગતિ યાને સ્વર્ગલોકમાં જાય છે, જ્યારે રજોગુણવાળો મધ્યમ અને મનુષ્યલોકમાં રહે છે. તમોગુણવાળો પ્રકૃતિમાં રહેલા અધોગતિ એટલે કે નરકમાં પામે છે. આ ગીતા અધ્યાય ચૌદ એકથી પંદરમાં પુરાવો છે. તો આજે આપણે દીકરા સમાજના રાહબર બને, સમાજના દીપક બને, દીકરી સંસ્કારી બને, વીરાંગના બને, સમાજનું નામ રોશન કરે. સંસ્કાર વગરનું જીવન નકામું છે. પાયા વગરનું ચણતર નકામું છે. વાવેતર વગરનું ખેતર નકામું છે. વૃક્ષ વગરનું ફારમ નકામું છે. દાન વગરનું ધન નકામું છે. મન વગરનું વાંચન નકામું છે. દયા વગરનું હૃદય નકામું છે. સંતોષ વગરનું સુખ નકામું છે. શિસ્ત વગરનું ભણતર નકામું છે. મુદ્દા વગરનું લખાણ નકામું છે. નર્મદા વગરનું કચ્છ નકામું છે. ગાય વગરનું આંગણું નગામ નકામું છે. ગીતા વિના વગરનું જ્ઞાન નકામું છે. હવન વગરનું ઘર નકામું છે. ગુરુ વગરનું જ્ઞાન નકામું છે. મા વગરનું ઘડતર નકામું છે. મા બાળકને રાષ્ટ્ર નિર્માતા છે. મા કેળવણીનો કાળ છે. મા હીરાની ખાણ છે. મા દયાનો ભંડાર છે. મા ક્રોધનો પણ અંગાર છે. મા સો શિક્ષકની બરોબર છે. મા આશીર્વાદનો સ્ત્રોત છે. મા દુર્ગના વીરાંગના છે. દીકરીઓ તુલસીનો ક્યારો છે. દીકરી ઘરની દુર્ગા છે. દીકરી કાળનો કટકો છે. દીકરી સમાજની રાહબરા છે. નારી નારાયણી છે. નારી ત્રણ કુળ તારે છે. નારી સમાજની રાહબરા રાહબર છે. નારી ઘરની શોભા છે. નારી પૂર્ણ સંસ્કૃતિનું જતન કરનારી છે. પણ આજની દીકરી સ્વતંત્રતાને બદલે સ્વચ્છિત બની ગઈ છે. સાડીઓ આપણી સંસ્કૃતિ છે. આજની દીકરીઓ વેશભૂષા અને આહાર બદલી નાખ્યો છે. આહાર બગડે તેની બુદ્ધિ બગડી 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 રહે છે. આજની પુત્રવધુ એ ફાન બની ગઈ છે. વાળ ચૂડેલની જેમ ખુલ્લા રાખે છે. ઘરના વડીલોને મૌન વ્રત લેવું પડ્યું છે. ભાગેડું લગ્નનું સમાજ ઉપર કલંક ચડી રહ્યું છે. સમાજના વડીલો, દીકરાઓ જાગો, હવે બેહદ થઈ ગઈ છે. વડીલોના પ્રેશર વધી રહ્યા છે. જુવાનને હાર્ટફેલ, ડાયાબિટીસ ઘર ઘરમાં થઈ ગયા છે. રસોડાએ રસોડામાં કુકરે સત્યાનાશ કર્યો છે. જ્યારે ધર્મની સંસ્કૃતિ આફત પડી ત્યારે મા જાગૃતિ, ઉમિયા, દુર્ગા, અંબા વગેરે જાગીને આ રાક્ષસ વૃત્તિને નાશ કર્યો અને ધર્મના સ્થાપન કરી. આપણી પૂર્વ સંસ્કૃતિને જતન કરીએ, સ્વતંત્ર આહાર લઈએ, સાત્વિક આહાર લઈએ. ટીવીએ બગાડ્યું મન, કુકરે ફ્રીજે વ્યસન બગાડ્યું ને તન તન શરીર બગાડ્યું, મોબાઈલે બગાડી દીકરી, દીકરી ફેશન ન કરે, દીકરા વ્યસન ન કરે ને ભ્રૂણહત્યા પાપને ભાગેડું લગ્ન ન કલંક સમાજ ઉપર ન ચડે. વડીલોની આજ્ઞાનું પાલન કરીએ ને સંસ્કૃતિનું જતન કરીએ, આ કડવા પાટીદાર સમાજનું નામ રોશન કરીએ તો જ આપણે મતલબ કે આ જીવનો જીવનનો અર્થ છે. તો જુઓ, આંખે દેખાતી વસ્તુ બધી જ માયા જડ વસ્તુ છે, પણ જેના વડે આંખ દેખે છે, કાન સાંભળે છે, મુખેથી બોલે છે, તે આત્મા ચેતન છે. તે આત્મા શરીરમાં અને પરમાત્મા બહાર છે. તો સર્વને પૂછો કે તે પરમાત્મા કેટલા છે? તો સર્વે કહે છે કે પરમાત્મા એક જ છે અને તેનું મનુષ્ય શરીર તે કોઈ પણ ભગવાન નથી. તે પરમાત્મા આ સૃષ્ટિના સંસારમાં જે દેવી દેવતા વગેરેને પોતાના પાત્રનો રોલ ભજવા યુગે યુગે જે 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 ગુરુઓ કે દેવી દેવતા અને અવતારી પુરુષોને રોલ ભજવા મૂકે છે તે ઉચ્ચ કોટીના છે. તેના સારા ગુણ, કર્મ અને સ્વભાવને આપણા જીવનમાં ઉતારવાના છે, પણ કોઈને પણ ભગવાન માનવાના નથી. પરમાત્મા નિરાકાર એક જ છે તેવું જ્ઞાન જીવનમાં ઉતરશે તો જ આ જગતમાં સંગઠિત થશે. તે પરમાત્માએ આ જગતમાં બે વસ્તુ પહેલી બનાવી છે, એક ચેતન આત્મા અને બીજી માયા જડ પ્રકૃતિ. તે તે પ્રકૃતિને કહ્યું પણ કશું નથી થતું અને આત્માથી પણ કંઈ કશું થતું નથી, પણ પરમાત્મા તે બંનેની વસ્તુ આત્મા અને પ્રકૃતિના સંગ વડે જગત બનાવે છે. તો આત્મા સંગમાં જડ પ્રકૃતિ ચેતન થઈને જે મેગ્નેટ મતલબ હોય તે કાચા લોખંડને ચેતન કરે છે, તેમ આત્મા ચેતન વડે ચોવીસ તત્વો ચેતન થાય છે. તેમાંથી પહેલી બુદ્ધિ બને છે, પછી અહંકાર બને છે, પછી મન બને છે, પછી પાંચ જ્ઞાન ઇન્દ્રિય બને છે, પછી પાંચ કર્મ ઇન્દ્રિય બને છે, પછી પાંચ માત્રા બને છે, પછી પાંચ મહાભૂતો બને છે. તો તે જે જે કોઈનું શરીર હોય તે સર્વે પ્રકૃતિના શરીરવાળું જે કોઈ પણ હોય તે સર્વે, ભલે વિષ્ણુ હોય, શંકર હોય, ઇન્દ્ર હોય કે રામ વગેરેના શરીર પ્રકૃતિના જે બને છે તે પરમાત્માની વિભૂતિઓ છે. આ ગીતા અધ્યાય દસ શ્લોક અઢારથી ચાલીસમાં પુરાવો છે. તે વિભૂતિઓને પરમાત્માએ જે જે પાત્રનો રોલ ભજવા મૂક્યો છે તે તે પાત્ર ભજવીને ચાલ્યા જાય છે. કાયમને માટે તે રહેતા નથી, પણ નિરાકાર ક્યાં તો ક્યારે જતા નથી. તે હજરા હજુર છે. તે નિરાકાર અમર અમર છે. તે સૃષ્ટિમાં આમ ઠસોઠસ ભરેલા વ્યાપક છે. તે સદગુરુ વડે લોકોને તે નિરાકારનું જ્ઞાન આપે છે ત્યારે લોકો નિરાકાર પ્રભુના દર્શન કરે છે, ત્યારે લોકોને તે નિરાકારનો આનંદ આઠે પહોર રહે છે. તે સદગુરુ દરેકને પ્રતિજ્ઞા આપે છે, તે પ્રતિજ્ઞાનું ચુસ્તતાથી પાલન કરે તો સર્વે પાપો છૂટે છે. તો પહેલો નિયમ, આજથી મન તન મન ધન તે પરમાત્માનું છે, તેનું અભિમાન ન કરવું. બીજો નિયમ, નિત્ય સંપ્રદાયના નાત જાત વર્ણ આશ્રમનું અભિમાન ન કરવું અને સદા માનવ થઈને દરેક માનવી સાથે પ્રેમ રાખજે. ત્રીજો નિયમ, કોઈ પણ લોકોની ખાવા પીવા પહેરવાની નિંદા ન કરજે. બધાની હાલત સરખી નથી હોતી અને મર્યાદામાં રહેજે. કોઈ પણ વ્યસન કે ફેશન ન કરજે. ચોથો નિયમ, સવારના સંસારના ત્યાગ કરીને સાધુ ફકીરના બનજે. પોતાની જાત મહેનતની કમાણીથી ઓછામાં ઓછી જરૂરિયાત જરૂરિયાતથી જીવન નિપ નિપજાવજે. પાંચમો નિયમ, સદગુરુ થકી આત્મામાં આપેલું જ્ઞાનના ઈશારા વડેનું જ્ઞાનનો સદગુરુના આજ્ઞા વિના કોઈને બતાવવું નહીં. પોતાની જાતને જ્ઞાની સમજવાના અભિમાનથી બચવાનું છે. છઠ્ઠો નિયમ, જીવહિંસા ન કરવી. સાતમો નિયમ, ચોરી ન કરવી. આઠમો નિયમ, વ્યભિચાર ન કરવું. નવમો નિયમ, દારૂ ન પીવું કે તમાકુની આહાર ન કરવો. દસમો, જુગાર ન રમવું કે અગિયારમું, કોઈ પણ દેવી દેવતા કે મૂર્તિની પૂજા કે એમાં કર્મકાંડ ન કરવા. બારમું, કામ ક્રોધ લોભ મોહ સ્વાર્થથી રાક્ષસો જેવું જીવન છોડી દેવું. અને તેરમું, સમય બહુ જ કિંમતી છે, તે સમયમાં કોઈ પણ દેશ વિદેશ ફરવામાં ફાલતુ સમય કે ધનનો કે મનનો બગાડ ન કરવો. ચૌદમું, જે તન મન ધન સદગુરુને આપેલું છે તો તેમના તન મન ધન જે સદગુરુ કહે તેવા સારા જગ્યાએ ઉપયોગ કરવાનું છે. તેવું જ્ઞાન જે જીવનમાં મનુષ્ય જીવનમાં ઉતારે છે તે જ્ઞાનીઓના સર્વ પાપ સદગુરુ છોડાવે છે. તેથી તેવા જ્ઞાનીઓ પછી કોઈ પણ ગ્રહ, મુહૂર્ત, ચોઘડિયા કે મુહૂર્ત કે વાર કે તિથિ કે દિશા, કુંડલી, રાશિના શંકામાં પડતો નથી. તે જ્ઞાનીઓ કોઈ પણને ભૂત પ્રેત વળગતા નથી કે નડતા નથી. જ્યારે જ્ઞાની તે મનુષ્યને ત્રણેય ગુણોને છોડી દે છે, તે મુક્ત થઈને નિરાકારને પામે છે. તે જ્ઞાની સ્વરૂપના ભાનથી પછી ખસતો નથી. સુખ દુઃખને સમાન સમજે છે. પથ્થર કે સોનાને તે સમાન સમજે છે. આ ગીતા અધ્યાય ચૌદ ઓગણીસ ચોવીસમાં પુરાવો છે. આદિત્ય નમસ્કાર યે કરોતિ દિને દિને જન્માંતર શસ્ત્ર સુ દારિદ્ર નોપજાયતે. આનો અર્થ, જે કોઈ પણ મનુષ્ય રોજ રોજ નિરાકાર પ્રભુને નમસ્કાર કરે છે તે મનુષ્ય હજારો જન્મ ગરીબ થતો નથી. તે યોગ વશ સાધક પુણ્ય કર્મ કરવાવાળા લોકમાં ઘણા વર્ષો સુધી ત્યાં રહીને પછી પવિત્ર શ્રીમંતના ઘેર જન્મે છે. આ ગીતા અધ્યાય છ એકતાલીસમાં પુરાવો છે. જે નિરાકાર પ્રભુને સર્વકર્મોના ફળ આપીને અનન્ય એટલે કોઈ પણ આશા રાખ્યા વિના ભાવ ભાવથી નિરાકારનું ધ્યાન પરોપકારમાં પરોવાયેલા ભક્તને નિરાકાર પ્રભુ તુરત જ ઉદ્ધાર કરે છે. આ ગીતા અધ્યાય બાર શ્લોક છ થી સાતમાં પુરાવો છે. તે નિરાકાર બીજાને જ્ઞાનનો બોધ કરાવે છે, તેમના ઉપર કૃપા કરે છે. તેથી તે નિરાકાર જ્ઞાનરૂપી પ્રકાશ દીવા વડે અજ્ઞાનથી ઉત્પાદન થતા અંધકારનો નાશ કરે છે. આ ગીતા અધ્યાય દસ શ્લોક આઠથી અગિયારમાં પુરાવો છે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયે અમારા સદગુરુ માતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં, અમદાવાદમાં મળે છે. રવિવારના સવારના દસ વાગે ભવનોમાં નિરાકાર પ્રભુનું જ્ઞાન મળે છે. ત્યારે મનુષ્યને આનંદ થાય છે. ત્યારે જ્ઞાનથી બોલે છે કે હું શુદ્ધ આત્મા છું, હું બ્રહ્મ સ્વરૂપ છું, હું સર્વના હૃદયમાં રહેલો પર બ્રહ્મ સ્વરૂપે રહેલો છું. હું મારા હૃદયના ભાવથી સર્વને નમન કરું છું કે તે નિરાકાર એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. એટલું કહી હું મારી વાણી વિરામું છું.